હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. જો આજે પાછું છે ને સસરાના ઘરે આવી ગયા અને સસરાના ઘરે આજે પ્રોગ્રામ હતો મસ્ત મજાનો. કે આ ઓલું કહેવત છે ને, ગામમાં સાસરિયું ને ગામમાં પિયરિયું, એ બે હોય ને બાજુ બાજુમાં કે એક ગામમાં, એટલે આપણે કોઈ દી ટેન્શન ન રહે કે પોગી જ જવાનું, કે એ મળવા જાય એટલે વાય વાય આપણે વયું જ જવાનું. એટલે શું છે, વાંધો ન આવે, ઘરે બધું બંધ રહે, કોઈ ખર્ચો ન લાગે. જ્યાં ખર્ચો લાગી સસરાને ત્યાં. હા જો બધા છોકરા બધા ભાણિયા બધા મામા મહિનો કરવા આવ્યા છે. આ બધા મામા મહિનો કરવા આવ્યા છો. એટલે આ મામાની બ બહાટી બોલે છે આ હમણાં તો ત્યાં. અને સાથે સાથે છે ને અમે હારવા વી આવી. હવે અમે બે હાડુભાઈ હતા ને જઈ, હમણાં બીજા હાડુભાઈ આવે. પણ અત્યારે આપણે હાજર થઈ ગયા ને એટલે આપણે ચાલુ કરી દીધું. આજનો પ્રોગ્રામ છે ને, જો બધા અમારા આ છોકરા લઈને બેસી ગયા છે ને, પ્રોગ્રામ છે આજે પાણીપુરીનો. રોજે નવો નવો પ્રોગ્રામ ચાલુ જ છે. અને અમારા જો અમારા હાડુભાઈ આવી ગયા. રોજ તમે બધા કોમેન્ટમાં કહો છો ને હાડુભાઈ હાડુભાઈ, જો આ બે હાડુભાઈ ભેગા થઈ ગયા ને, આ બીજી વાર હો, પહેલી વારમાં જ ખાલી નહોતા, બાકી બે વાર અમે આવી ગયા. અને અમારે આમ જો આ હાળી, આ બીજી હાળી, અને અમારા સેજલ હે ને, આ બધા ત્રણેય જો હપીને આ છે ને મળવા આવે ને, એટલે અમે બે હાડુભાઈ પાછળ પાછળ વી આવી છીએ.
હાય, જય સ્વામિનારાયણ.
એક હાડુભાઈ નથી, એ બહાર છે હમણાં એટલે. અને આ આ અમારા છો આ બધા એટલા અમે.
હાલો બધા બેસી જાવ દીકો.
અને અમારા સાસુ ને સસરા પણ જો અહીંયા જમવા બેસી ગયા છે. એની ડીશ પણ આખી તૈયાર છે જો. અને હારે અમારા બે છોકરા પણ બેઠા છે સાઈડમાં. એટલે એ આ અમારા સાસુ ને સસરા અલગ બે ગયા છે એક રૂમમાં. એટલે શું છે કે અમે નડવી નહીં ને કોઈને, એટલે એ અલગ બે ગયા. અમને કે છોકરા જાજા છે ને એના ભાણિયા જાજા છે, એટલે એ કે અલગ બે જાય ને એટલે કોઈને વાંધો ન આવે.
હાલો બેસી જાવ.
એટલે આજે આજે આ પ્રોગ્રામ કોનો છે ભાઈ? બધો કોણે બનાવ્યો?
આજે કોમલે આજે અમે બે આરામ કર્યો.
કોમલ એકલી? લ્યો આજે જો આ બે આરામ કર્યો, વસ્તેરી ને મોટી. ઓનલી ફોર આજ નાનીનો વારો હતો. એકલી તું ભૂગી ગઈ હે? બધું જ એકલી બનાવી નાખ્યું.
પહોંચી ગઈ, બધી રીતે પહોંચી જાઓ.
શું વાત છે, એટલે તમારો વારો નથી આવતો કઈ બોલવાનો, બધી રીતે પહોંચી જશો ને.
હા, મારા જીજાજી કેવાય, ઈ સામે મારે એ પ્રમાણે ન રહેવું પડે.
હમ પણ તે તો ઘણી બધી આઈટમ બનાવી એકલી હે.
હા, ગળું દહીં છે, ગળી આંબલીની ચટણી છે, રગડો છે, બટેકાનો મસાલો,
હા
પાણી અંદર છે.
સેવ છે, તીખું પાણી છે, ટમેટા, હજુ પાણી છે.
ઓ એ ફ્રીજમાં પડ્યું છે.
હા, પાણીપુરી બનાવી હોય.
હા, પાણી જે ઠંડુ થતું હતું ને એટલે અંદર હતું.
હમ.
હજી તો આમાં જે સેવ ઘટે ને,
સેવ છે.
હા, બધી આઈટમો આવી ગઈ છે, ખાલી સેવ એક બાકી છે અત્યારે, ટમેટા બાકી.
તમે હમણાં બતાવ્યું ને પ્લેટ. ટમેટા, સેવ.
હા, બહુ જાજી બધી આઈટમ આજ નાની હાળીએ બનાવી છે અમારા માટે, કેમ કે અમે બે હાડુભાઈ જમવા આવવાના હતા ને એટલે. ને અમારા છોકરા છે ભૂખ્યા. તમે ભૂખ્યા થયા છો? હે, ભૂખ લાગી છે?
ભૂખ લાગી છે પૂછે છે.
ભૂખ લાગી છે?
હા.
તે કે અમારા અમારા વાટે હતા તમે?
હા,
માસા માટે હતા બધા.
એ તો આને જમવા આપી દો. હાલો છોકરાઓને, પછી આપણે જમશું.
ચાલો પછી આપણે. હા
હા, બધા છોકરાઓ આવો. હાલો.
વળી પાછો આવતો રે. હાલે જીયાન આવતો રે.
હા, એ કાંઈ બેઠો છે. હાલે, જમવા નથી દેવાનું કે ફોન લઈને બેવાનું તારે?
ફોન કે રિમોટ છે.
નકર જઈ હોય તો એક અલગ રૂમમાં જઈને ફોન લઈને બેસી જાશો તું તો.
કાંઈ હાલો આવતો રે.
તો ચાલો છોકરાઓ બધા, હજી બે બાકી ને આપણે બે અંદર છે, અહીંયા બે આવવાના છે.
કાતર
નહીં, અહીંયા જ બેસે છે બાર.
એ અત્યારે એના નાના અને નાની ભાઈ અત્યારે બેઠા છે, એને જમાડે છે બે.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અને આ બધા અત્યારે તૈયાર થઈ ગયા જમવા. હાલો હાલો, એ તૈયારી કરો બધા. કેવી પણ મસ્ત મજાનો સમજો પાણીપુરી બનાવી છે આજે. રોજ નવી નવી આઈટમ બને હો. આ મળવા આવે ને, મળવા આવે ને એટલે આ ફાયદો થાય અમારે કે રોજ નવી નવી આઈટમ બને છે, રોજ એક દિવસ નવું, એક દિવસ નવું. એટલે આપણે પાછળ પાછળ અમે ભોગી જાય કે આપણે હવે ખાવા મળે ને એટલે.
હારું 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 ખાવા મળે ને એટલે.
હે, હા, સારું સારું. આ છોકરા રાજી થાય છે કા, એની મજા આવી ગઈ.
છોકરાને હારું હારું જ ખાવું હોય.
છોકરાને મામા મહિનો કરવા આવે સારું સારું જ ખાય ને છોકરાને.
ઘરે તો શાક રોટલી ખાતા, મામાને ઘરે સારું ખાવા.
હા, ઘરે શાક રોટલી સિવાય કઈ નથી ખાતા કા?
ભાઈ રોજ રોજ હોય ને.
હા
રોજ રોજ ઘરે તો ક્યારેક જ બને.
હા, અહીંયા રોજ નવું નવું. આ કેટલા દી, ચાર દી થયા ને, ચાર દીમાં રોજ નવું નવું ખાવ છો ને?
ચાર દિવસ થયા.
હા, તો આ મેળ પડી ગયો. હમણાં મામા મહિનો કરવા આવ્યા છે ને ત્યાં એની પાછળ પાછળ છે ને એના બાપાની મજા આવે છે કે છોકરા ખાય એટલે વાય અમારે બે ને આવવાનું, અમે હરવાય લાગી જાય બે વી આવીએ સાંજે બે ને અહીંયા વી આવવાનું સસરા ત્યાં. એટલે મજા મજા જ લેવાની છે હમણાં. આ લોકો જ્યાં લગી રે ને હમણાં મને તો એવું જ હતું કે એક બેગ ભરીને લઈને વી આવું, આ બધાને મૂકી દો એટલે રોજ મેળ આવે છે. એટલે મહિનો ઉપાધિ નહીં આપણે હું. એટલે મેં એક સુટકેસ ભરીને આ બે ને છે ને, આને એક સુટકેસ ભરી આવું અને એક આની, આ બે અહીંયા રહે ને એટલે આમાં બે હાટું ભાઈ મેળ આવી જાય, રોજ અહીંયા વી આવવાનું.
સાચી વાત છે.
એમને કઈ એમ કરવું છે ને તો કાલે ભાવેશને તો ભાવેશને કહી દો કાલે કપડાં લેતા આવે બધા.
એવું ન ચાલે ને, એવું ન ચાલે, નો જ ચાલે. અહીંયા અહીંયા થોડું રહેવાનું હોય.
નહીં ચાલે ને રોકાવ ને હમણાં એ વેકેશન ને વાર છે, પંદર દી ની વાર છે એ.
વેકેશન ભલે ભલે એને વાર હોય તો એવું છે.
તો મિત્રો પાણીપુરી થઈ ગઈ છે તૈયાર. અત્યારે છોકરા બેસી જાય છે, પછી અમારે બેસવાનું છે. તો ચાલો આ બધા જમી લે. તો આવજો, બાય.